તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આપણા સમાજમાં અત્યારે અન્યાય ઉપર અન્યાય થઈ રહ્યો છે. જેમ કે તમને તો ખબર છે, ચૈતરભાઈ વસાવાને જે ગુના વગર તેમની ધરપકડ કરવામાં આવી છે દોસ્તો. અને એક ભાજપનો પાળેલો કૂતરો છે દોસ્તો, જે તમે ઓળખતા તો નહીં હોય, પણ તે જગદીશ કરીને નામ છે તેમનું, જગદીશ મહેતા. તો આ આપણા આદિવાસી સમાજને જેમ આવે તેમ, તેમની મરજી પડે તેમ બોલી રહ્યો છે દોસ્તો. તો આ વિડીયોને ખાલી શેર કરવાનો છે.
કોઈ એંગલથી આદિવાસી દેખાય?
બિલકુલ.
તમે એના મકાન જુઓ, એની પ્રોપર્ટી જુઓ, એની રહેણી કેણી જુઓ, એર કન્ડિશનમાં માલ મલીદા ખાઈને ટેસડા કે ગલોલા જેવા થઈને ફરે છે. ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ?
જગદીશ મહેતા છે દોસ્તો, જે તમને વિડીયો અત્યારે દેખાડ્યો છે, તેમાં જે એવું બોલ્યા છે, છતાં પણ જે એનો બીજો વિડીયો તમને બતાવું છું દોસ્તો, તેમાં એ કહી રહ્યા છે કે આદિવાસી સમાજની લાગણી દુભાય તેવો શબ્દ હું બોલ્યો નથી. તો આ એનો બીજો વિડીયો છે દોસ્તો, ફરજિયાત જોઈ લીજો અને જોયા પછી એ વિડીયોને એટલો શેર કરજો કે જગદીશ મહેતાને ત્યાં પહોંચી જાય.
તમામ જેટલા આદિવાસી ભાઈ બહેનો મને સાંભળે છે એના માટે એક ખુલાસો કરવાનો છે. 2-3 દિવસ પહેલા નિર્ભયા ન્યૂઝ પર મેં એક ડિબેટમાં એમ કીધેલું કે અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને આદિવાસીના નેતા બનાવ્યા, એમાં હું આદિવાસીઓનું ભલું જોતો નથી. જો કોંગ્રેસ કે કોઈ પણ પક્ષે, ખાલી કોંગ્રેસ નહીં, કોઈ પણ પક્ષે આદિવાસીઓને સુખી કરવાનું જો ઈચ્છા રાખી હોત તો એવા લોકોને આગળ કરવા જોઈતા હતા જે હજી દુખી છે. અને એ દુખી કેવા પ્રકારના છે એ બતાવવા માટે થઈને મેં એમ કીધેલું કે હજી એવા હજારો આદિવાસી છે જે જંગલમાં જીવે છે, તીરકામઠા લઈને, પગ ઉઘાડા છે, કપડાં ઓછા પહેરવા મળે છે, અથવા તો કાળા ભમર છે. કાળા ભમર છે એ એનો વાનનો કોઈ ટીકા નહોતી, એની ગરીબી કેવા પ્રકારની છે, હજી એ કેટલા વંચિત છે, એ લોકોને વિકાસથી કેટલા અધૂરપ છે, એ કહેવા માટે મેં એમ કીધેલું કે તમે અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરીને જુઓ, એમાં આદિવાસી કોઈ એંગલથી લાગે છે ખરા? ખરા આદિવાસી તો આ લોકો છે જે હજી મુશ્કેલીમાં જીવે છે. આ મારો કહેવાનો આશય એ હતો કે આદિવાસી સમાજનું ભલું કોઈ પણ રાજકીય પક્ષ ઈચ્છતા હોય તો એણે આવા લોકો જે હજી ગરીબીમાં જીવે છે એને આગળ લાવવાની જરૂર હતી, એ મારો આશય હતો. તેમ છતાં કેટલાય આદિવાસી આગેવાનો, ભાઈઓ બહેનો કે જે કોઈને એમ લાગ્યું હોય કે મેં આદિવાસીની ટીકા કરી છે, તો એક મારે વિનમ્રતાપૂર્વક કહેવું જોઈએ, થોડીક સમજણ ફેર તમારી છે, ટીકા નથી કરી. ટીકા કરે શું કામ, મને સમજાવો. આદિવાસી અરે અમારે કઈ વોટ બેંક છે નહીં, મારી કઈ વોટ બેંક તૂટવાની નથી. હું આદિવાસીનું ખરાબ બોલું તો બીજા કોઈ પક્ષમાં મારે ટિકિટ જોતી, અમે તો પત્રકાર છીએ, અમારે શું મતલબ હોય? પણ આમ છતાં વિનમ્રપણે કહું છું કે કોઈ પણને જો એમ લાગતું હોય કે અમારી લાગણી દુભાણી છે, એક તો સમજણ ફેર છે, છતાંય લાગણી દુભાણી હોય તો હું ખરા દિલથી ક્ષમા યાચના કરું છું.
તો વિડીયો જોયા બાદ તમને શું લાગ્યું દોસ્તો, કે આ બધું હકીકતમાં સાચું છે કે ખોટું છે? તો આ બધું સાવ સાચું છે દોસ્તો. અને જગદીશ મહેતા છે તે બધું ખોટું બોલ્યો છે છતાંય માનતો નથી અને માફી માગવી નથી તેમને, કેમ કે આ વિડીયો તો એમને બનાવ્યો છે થોડોક, પણ માફી માગવાને લાયક એક બી વાત કે એક શબ્દ એમને નથી કર્યો દોસ્તો. તો આપણે આને જરૂરથી માફી મગાવશું અને સપોર્ટ કરજો દોસ્તો, આને માફી મગાવીને રહીશું. અને આના ઉપર એક એક જે નાના મોટા બધા ક્રિએટર રોસ્ટમાં જગદીશ મહેતાનો વિડીયો તમે જોઈ લીધો છે કે દોસ્તો તે સાચો છે કે ખોટો છે તે આપણે બધું જોઈ લીધું છે. તો આપણે હવે વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા ક્યારે છૂટશે? તો ચૈતરભાઈ વસાવાને દોસ્તો હજી છૂટવામાં વાર લાગશે, કેમ કે ચૈતરભાઈ વસાવાએ એક સંદેશ લખીને મોકલાવ્યો છે દોસ્તો તેમની પત્ની સામે. તો તેમની પત્ની અત્યારે જે વિડીયો હું તમને બતાવું છું દોસ્તો, સાંભળજો તમે ધ્યાનથી.
અને ધારાસભ્યએ બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જ્યારે જ્યારે મારા પરિવારને જનતાની જરૂર પડે તો તમે સુખ દુઃખમાં પણ અમારા પરિવાર સાથે આવીને ઊભા રહેજો, એવી રીતે મેસેજ આપવા કીધો છે. એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે. સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કશો બન્યો જ નથી, છતાં પણ આ એક બનાવટી વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે. જો મને અને મારા પરિવારને કંઈ પણ થાય એની જવાબદારી પોલીસની રહેશે.